આ છોડને તમે કયા નામથી ઓળખો છો?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નમસ્તે કહ્યું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમેરામાં નથી બેસવાનું કોઈને. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. આવો આવો લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આવો આવો લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ, જય શ્રી રામ નાના ભાઈ, જય શ્રી રામ. જય શ્રી કૃષ્ણ, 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 જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બ્લુ દઈ દવાને નથી કોમેન્ટ આવતી, આવશે કે નહીં હવે? ચાર આઈડીથી સપોર્ટ કરી દઉં છું. ઓકે, હા, કરી દો, કરી દો. 4 લાખ, 4 લાખ હોવી જોઈએ. 3 લાખ બંધ થઈ ગઈ છે. કેટલી બતાવે? બે બતાવે છે, બે બતાવે. લાઈક બતાવે છે. ના, એક મારી આઈડી ની, એક તમારી આઈડી ની.
જો, હા, ખાલી જો. જય શ્રી રામ, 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 જય શ્રી રામ. નાના ભાઈ સપોર્ટ કરે છે, નાના ભાઈ સપોર્ટ કરે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મહેશભાઈ ઠાકોર, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. પિન આઈડીને સપોર્ટ કરતા જાજો. એમાં રાત્રે 9 વાગે લાઈવ ચાલુ થવાનું છે. ત્રણ જણા જોવે છે, ત્રણ લાઈક થઈ ગઈ છે, ચાર લાઈક. જય શ્રી રામ લક્ષ્મણભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ નાનાભાઈ, જય શ્રી રામ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. નાનાભાઈ સપોર્ટ કરે છે. જય શ્રી રામ, જય શ્રી રામ. મહેશભાઈની કોમેન્ટ કેમ નથી દેખાતી? મોજ કરો, બ્લુ લઈ લ્યો, મોજ કરો, બ્લુ લઈને મોજ કરો. બ્લુ લઈને મોજ કરો તમે આજે. મહેશભાઈ, જય ગણપતિ દાદા. ધ્રુવભાઈ કહે છે. નાનાભાઈ દાંત કાઢે છે, નાનાભાઈ સપોર્ટ કરે છે. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. મહેશભાઈ કહે છે જય ગણપતિ દાદા. ત્રણ જણા જોવે છે, કોમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ, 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 જય શ્રી કૃષ્ણ.
મારી બીજી આઈડીમાં આઈડી છે આ ધ્રુવભાઈ. મને ખબર છે બીજી આઈડી છે, ઓલી આઈડી ખબર છે. આ મને ખબર છે, ઓલી આઈડીમાં તમે છો મને ખબર છે. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. એમાં રાત્રે 9 વાગે લાઈવ કરવાનું છે. ત્રણ જણા જોવે છે, બે જણા કોમેન્ટ કરે છે. આજે આમાં 10 લાઈક કરવાની છે, નવી આઈડી છે એટલે. લક્ષ્મણભાઈ સપોર્ટ કરે છે, લક્ષ્મણભાઈ સપોર્ટ કરે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. <laughs> મહેશભાઈ સપોર્ટ કરે છે, મહેશભાઈ સપોર્ટ કરે છે. ઘણીક વાર મહેશભાઈની પિન આઈડી કરી દઈ. ના, આ પિન ન કરે કા. ધ્રુવભાઈ દાંત કાઢે છે, ભાઈ ધ્રુવભાઈ દાંત કાઢે છે, ધ્રુવભાઈ દાંત કાઢે છે. ત્રણ જણા જોવે છે ને એક જણું કોમેન્ટ કરે છે. આ તમારી આઈડી જ પિન રાખો માં. જયાબેન જય જલ્પ કોણ છે? જલ્પાબેન જય મુરલીધર, જય મુરલીધર. આ તમારી આઈડી જ પિન રાખ. મારી જ આઈડી રાખું, કાંઈ વાંધો નહીં. હાલો, મારી રાખી દઉં. હાલો, મારી રાખી દીધી પિન આઈડી. જય માતાજી જયાબેન, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જયાબેન છે. ઓ જયાબેન જય દ્વારકાધીશ, જયાબેન જય દ્વારકાધીશ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય માતાજી, જય મુરલીધર, જય શ્રી રામ લક્ષ્મણભાઈ, જય શ્રી રામ મહેશભાઈ, જય માતાજી. સાંજે 10 વાગ્યે આવજો સપોર્ટ કરવા. હા, આવીશ. જય માતાજી બીજી આઈડીમાંથી. Thank you, thank you. Blue આપું કેજો, બ્લુ આપું તમને કહેજો. જય શ્રી રામ, જય શ્રી રામ.
નાના ભાઈ સપોર્ટ કરે છે, નાના ભાઈ સપોર્ટ કરે છે. જમી લીધું, જમી લીધું.
જમી લીધું, હા.
એ નહીં.
બંધ કરી દેવો એ જમી લીધું હોય એમ તો.
યામાં છે. જમી લીધું, જમી લીધું. જલપાબેન બાય બાય, આવો. ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં આવવા બદલ. ના ના, ગેમ ઓવર ના નહીં મૂકવાના, ગેમ ઓવર નહીં મૂકવાનું ઇમોજી. સપોર્ટ કરે છે, સપોર્ટ કરે, સપોર્ટ કરે છે. જમવા બેઠો છું. હા, જમી લ્યો, જમી લ્યો. ઓય. પીન આઈડીને સપોર્ટ કરતા રહેજો. પીન આઈડીને support, support, full support, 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 full support. હા, સપોર્ટ કરો છો. હું પણ આવીશ, ઓલી પિનવાળી આઈડીમાંથી આવીશ. આ મોબાઈલ બીજા પાસે હોય એટલે સાંજે ન અવાય, અત્યારે ન હોય એટલે અત્યારે અવાય. લાઈવમાં લાઈવ કરાય છે અત્યારે. Full support, full support. આ પિન આઈડીમાં તો ઓલું કોમેન્ટ જ નથી દેખાતી, કોમેન્ટ જ નથી થતી કરવાની, એટલે મેં લીધું લાઈવ કરવાનું, નકર એમાં લાઈવ કરવાનું હતું આજે. આજે એમાં લાઈવ કરવાનું હતું. જો કોઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, એટલે રિટર્ન મળી જશે. રિટર્ન મળી જશે. હે આ ઘરના ઉંબરે આવ્યા, ઘરના ઉંબરે આવ્યા, મારા કુળદેવીમાં પૂજાય. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો દ્વારિકા. ત્રણ જણા જોડાઈ ગયા છે, લાઈક કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શોર્ટ વીડિયો જોતા આવજો. કોમેન્ટ નાખી દેજો શોર્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરી દઈશ. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી નાખી દેજો, સબસ્ક્રાઈબ કરી દઈશ.
સીતારામ સીતારામ, જોરસે બોલો, જય માતાજી, જય માતાજી. ત્રણ જણા જોવે છે, કોમેન્ટ કરતા નથી. કરો કોમેન્ટ. હે મારા ઘરની ઓમ રેતી ગુજરાય એમ કહેતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. પિન આઈડીમાં રિટર્ન મળી જશે. મારી જ આઈડી છે બીજી, એ મોબાઈલ બીજા પાસે છે. અત્યારે મારા હાથમાં આ મોબાઈલ આવ્યો છે એટલે રિટર્ન કરી દઈશ સાંજ સુધીમાં. 4 વાગે બધાને રિટર્ન મળી જશે. ઓકે લક્ષ્મણભાઈ, બધાને મળી જશે સાંજે રિટર્ન. એક જણો જોવે છે, કોમેન્ટ કરતું નથી કોઈ. એક જણો જોવે, 4 લાખ કેમ આવી ગયું? સમજી ગયા, સમજી ગયા. લક્ષ્મણભાઈ હોય તો કોમેન્ટ કરો. ચકુબેનને બોલાય આવો, જાઓ ચકુબેનને. ચકુબેનને બોલ. હડકાયો વાઘ, હડકાઈ કૂતરી ને એ બધા ક્યાં વયા ગયા? હડકાયો વાઘ, હડકાઈ કૂતરી, ભિખારી સિંહ, એ ક્યાં ગયા બધા? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો બધા. એ લાડકવાઈ દીકરી મારી લક્ષ્મી. કોમેન્ટ કરો મારા વાલીડાઓ. એક હશે મહેશભાઈ છે કા લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ છે કા જલપાબેન છે. જયાબેન છે, જયાબેન, જલપાબેન હું સોરી સોરી, જીયાબેન. પેલા નંબરનો મહેશભાઈ લઈ ગયા પેલો નંબર. ત્રીજો નંબર દાનુભાઈને લગભગ છે. હા, ત્રીજો નંબર. આમાં તો આજે 2 કલાક લાઈવ રાખવાનું છે, જેટલી લાઈક થાય એટલી. હે અનમોલ રતન મારું નથી હવાયું. ચકુબેનને લિંક શેર કરો, લક્ષ્મણભાઈ હોય તો. ચકુબેનને લિંક શેર કરી દો એટલે આવી જાય. એને તો આજે મોરે મોરો દેવાનો આવે. 10 જણા, 10-20 જણા તો જોહે જ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. હવે પિન આઈડી કાઢી નાખું છું.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. પિન આઈડી હોય તો કોમેન્ટ કરો. આજે બધાના બ્લુ લઈ લેવાના છે. લક્ષ્મણ નંદાનું લઈ લેવાનું છે આજે. જેને જોતું હોય કોમેન્ટ કરજો. લક્ષ્મણભાઈનું લેવાઈ ગયું મારું. બધાને હેપી રક્ષાબંધન.
કે હું સુરભીબેનના લાઈવમાં ભાગી ગયા છે બેન? બધા ભાગી ગયા, 4 લાખ આવી. ફૂલ સપોર્ટ કરો. આ આઈડીને મોનો કરવાની છે, નવી આઈડી છે. સબસ્ક્રાઈબ વધારવાના છે, 5 લાખ સબસ્ક્રાઈબ કરવાના આમાં. કોમેન્ટ ભાઈ, કોમેન્ટ ભાઈ, ગીલા ગીલા. હેલો, હવે લાઈવ રામ આપી દઈએ છીએ. હેલો, હવે લાઈવ રામ આપી દઈએ છીએ.